માંડવીમાં ભાજપ મેડિકલ સેલ દ્વારા યોજાયો મેગા મેડિકલ કેમ્પ. માંડવી ખાતે આવેલ એંકરવાલા જનરલ હોસ્પિટલ મધ્યે કચ્છ જિલ્લા ભાજપ માંડવી ભાજપ મેડિકલ સેલ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ મેગા કેમ્પમાં ધારાસભ્ય અનિરુદ્ધ દવે ખાસ હાજર રહ્યા હતા. ભાજપ મેડિકલ સેલ દ્વારા દર વર્ષે લોકો માટે મોન્સૂન મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ મેગા મેડિકલ કેમ્પમાં અનેક લોકોએ લાભ લીધો હતો. એંકરવાલા જનરલ હોસ્પિટલ ખાતે તબીબોએ જરૂરતમંદ લોકોને તપાસણી કર્યા બાદ યોગ્ય નિદાન માટે જરૂરી સૂચનાઓ આપી હતી.
હું doctor Mrugesh Barad, Chief Medical Officer, Anchorwala General Hospital. આજના રોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી, મીડિયા સેલ, મેડિકલ સેલ તરફથી દરેક જિલ્લાઓમાં આજે મેગા મેડિકલ કેમ્પનું દરેક જગ્યાએ, દરેક તાલુકા મંડળમાં, શહેર મંડળમાં આયોજન કરવાની સૂચનાથી આજે માંડવી તાલુકા મેડિકલ સેલ અને માંડવી તાલુકા ભાજપ પરિવાર તરફથી આપણે એન્કરવાલા જનરલ હોસ્પિટલમાં ફ્રી મેડિકલ કેમ્પનું, મોન્સૂન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં ખૂબ જ બહોળી સંખ્યામાં દર્દીઓએ, આપ જોઈ શકો છો, લાભ લીધો છે. ગુજરાત પ્રદેશની સૂચનાથી દર વર્ષે અનેક અનેક પ્રકલ્પો લઈ અને અલગ અલગ મેડિકલ કેમ્પનું અલગ અલગ કોન્સેપ્ટથી આયોજન કરવામાં આવેલું હતું. આની પહેલાંની વાત કરીએ તો એનિમિયાનો કેમ્પ કર્યો હતો, સ્ત્રી રોગો માટેનો કેમ્પ કર્યો હતો, બ્લડ ગ્રુપ માટેનો હતો, બ્લડ ડોનેશન કેમ્પ હોય, એમ અલગ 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 પ્રકલ્પો લઈ અને ગુજરાત મેડિકલ સેલ હર હંમેશ કેમ્પનું એક આયોજન કરે છે, જેમાં તાલુકાના મંડળો દરેક તાલુકાના દરેક વિભાગમાં અલગ અલગ જગ્યાએ જઈને કેમ્પ કરી અને ડાયગ્નોસિસ કરીએ છીએ. આ કેમ્પમાં આપણા અહીં લોકલાડીલા ધારાસભ્ય માંડવી મુન્દ્રાના અનિરુદ્ધભાઈ દવે પણ હાજર હતા અને તમામ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહી અને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. હમણાં તો વરસાદી વાતાવરણના હિસાબે શરદી, તાવ અને ઋતુજન્ય રોગ કહી શકાય આપણે, એ પ્રકારના રોગો આવે છે, જેમાં સાંધાના દુખાવા હોય, શરદી તાવ હોય, પેટનો લગતા રોગો હોય, એ પ્રકારના રોગ આવે છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.